જય સિયારામ મિત્રો, હું યશ નિમ્બાર્ક. મિત્રો, આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કન્યા રાશિનુ સપ્ટેમ્બર મહિનાનુ રાશિ ભવિષ્ય. તો મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આપણો આજનો આ વીડિયો. તો કન્યા રાશિમાં જન્મેલા લોકો માટે આ મહિનો ઉતાર ચઢાવવાળો ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. કેટલાક મામલાઓમાં તમારે સાવધાન રહેવું પડશે, પરંતુ કેટલાક મહિનામાં તમારો માટે આ મહિનો ઘણો સારો રહેશે. દેવગુરુ ગુરુ આખા મહિના દરમિયાન નવમા ભાવમાં જ રહેશે, જેની દ્રષ્ટિ તમારી રાશિ પર રહેશે, જે તમને યોગ્ય નિર્ણય લેવામાં મદદ કરશે. આ સિવાય નવમા ઘરના સ્વામી શુક્ર મહારાજ તમારી રાશિમાં બિરાજમાન થશે, જેથી રાજયોગ રીતે પરિણામદાયી પરિણામ પ્રદાન કરવામાં સક્ષમ રહેશે. જોકે રાશિનો સ્વામી બુધ મહિનાની શરૂઆતમાં અગિયારમા ભાવમાં રહેશે, જે નાણાકીય સ્થિતિમાં સુધારવા સુધારવામાં મદદ કરશે. જોકે સૂર્ય બારમા ભાવમાં અને શનિ છઠ્ઠા ભાવમાં હોવાથી ખર્ચમાં પણ વધારો થઈ શકે છે આ માસ દરમિયાન. તો આવકની સાથોસાથે ખર્ચો પણ વધી શકે છે આ માસ દરમિયાન. અને નોકરી કરતા લોકોએ કોઈ પણ પ્રકારના વિવાદમાં આ માસ દરમિયાન પડવામાં ટાળવું. તો નોકરિયાત ભાઈઓ બહેનોને આ માસ દરમિયાન કોઈ પણ પ્રકારના વિવાદમાં પડવાથી ટાળવું રે ટાળવાનું રહેશે. કોઈ પણ વિવાદમાં ન પડવું. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ઘણી રીતે અનુકૂળતા રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો આ માસ દરમિયાન કારકિર્દીના દ્રષ્ટિકોણથી આપને ઘણી અનુકૂળતા રહેશે. અને દસમા ઘરનો સ્વામી બુધ મહિનાની શરૂઆતમાં અગિયારમા ભાવમાં રહેશે, જે તમારી સારી સ્થિતિ દર્શાવે છે. તમારી મનની હાજરી અને વાતચીતની શૈલી તમને અન્ય કરતાં આગળ રાખશે અને આ તમને તમારા કાર્યક્ષેત્રમાં સારી સફળતા અપાવશે. ચાર સપ્ટેમ્બરે બુધ સિંહ રાશિના બારમા ભાવમાં જશે, જેના કારણે તમારા કામકાજમાં ધમાલ અને વધુ પડતી વ્યસ્તતા શરૂ થશે. તો આ માસમાં ચાર સપ્ટેમ્બરે બુધ સિંહ રાશિના બારમા ભાવમાં જશે, જેના કારણે આપનું વ્યસ્તતા વધશે, આપના કામકાજમાં આપ વ્યસ્ત થતા જશો તથા તમારે તમારા કામને પૂર્ણ કરવા માટે ઘણા એવા પ્રયાસો કરવા પડશે, પ્રયત્નો કરવા પડશે. આ સંદર્ભમાં તમારી પાસે ઘણી લાંબી મુસાફરી પણ થઈ શકે છે. તો આ માસ દરમિયાન આપને લાંબી મુસાફરી પણ કરવી પડી શકે છે, પરંતુ તમે તમારા કામને મહત્ત્વ આપશો અને તમને આનો ફાયદો થશે. જો આપ આ માસ દરમિયાન પોતાના કાર્યોને મહત્ત્વ આપશો તો આ માસ દરમિયાન આપને ફાયદો પણ થશે. ત્રેવીસ સપ્ટેમ્બરે બુધ કન્યા રાશિમાં એટલે કે તમારી રાશિમાં પ્રવેશ કરશે, જે આપના માટે શુભકારી રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો, અને જો અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. જય સિયારામ.